એ તો ભલે બોલતી હોય, એક ટકો નથી લાગતા. ખા તું આ બધું ખા.
ને તું આવું નહીં બધા યાર, કયા એંગલ થી ભૂત લાગુ છું?
મારા મામાને ઘરે.
સવારે તારી બેગ હું લાવ્યો તો અત્યારે તું લાવી જઈશ ને મારી બેગ.
જમાઈને એસી વાળો રૂમ આપ્યો, જમાઈને બેડ આપ્યો. બસ ભાભીને બધા.
સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ કસે કાય? Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને સાવ સીધો સાદો લાગી રહ્યો છું, મને ખબર છે, અને બહુ સીધો જ છું, એમાં કોઈ હરખ શોખ નથી, બરાબર. बहुत टाइम के बाद अपनी अपनी વાલી કો લેકે નીકળા હું મેં, ઠીક હે. અને ઉન્નતિ પટેલ ભૂલી ગયા છે વોચ હોટલમાં, તો લેવા માટે પાછા ગયા છે. અમરેલીની ચા પીવાની છે આજે. અહીંયા જોઈએ છીએ અમરેલીની ચા, એટલે ખ્યાલ આવે જો કે સારી જ હશે. કાઠિયાવાડમાં ચા સારી હોય છે. કાલે મને મોડી મળી હતી એટલે મજા નથી આવી, પણ આજે જોઈએ હવે કેવી ચા હોય છે. રાત્રે જમ્યા મસ્ત સરસ મજાનું. વાગી ગયા છે બપોરના 11, બરાબર. હવનવાળા લોકો સવારમાં વહેલા ઉઠીને જતા રહ્યા છે, અમે લોકો હવે જઈશું, બરાબર છે. ઉન્નતિ હમણાં આવે છે, ઉપર ગઈ છે, કેમ કે એની વોચ ભૂલી ગઈ છે. આમ કરીને આમ તારો ટાઈમ કેટલો થયો? તારી ઘડિયાળ ક્યાં છે? ભૂલી ગઈ. કાલ ફોન ભૂલી ગઈ હતી, એમાં એને ચાલવું પડ્યું હતું. આજે ઘડિયાળ ભૂલી ગઈ છે, એમાં એને ચાલવું પડ્યું. એટલે આવું બધું ઉન્નતિ પટેલ જોડે થતું હોય છે, બરાબર. જો ગાઈઝ, એને ફાઇનલી એની વોચ જે છે ને એ મળી ગઈ છે. એટલે આ બાજુ થઈને આવે જો એ છે, જોતી નહીં પણ આ બાજુ એ જાય રે જાય, શરમ. હવે વોચ મળી ગઈ છે એટલે હવે કલર કરશે ખાલી ખોટો લેવા દેવા વગરનો, બરાબર. હું તો એવું નથી
મારા દાદા જેવા છે કાકા, સેમ ટુ સેમ.
સેમ.
તો કાન બી એવા છે એમના. તો મને હારી ચા ગરમ લાગી.
ચા ગરમ લાગી, મેં કીધું રોઈ આ તો મંજી દાદાને જોઈ.
ચા ગરમ લાગી અને ઓલું કાંટા વાગે ને
તો ઉન્નતિના દાદા મળી ગયા છે અમને અહીંયા, એમના હાથના ભજીયા ભજીયા ચા પી રહ્યા છે અત્યારે. એક તો તમારા રસ્તા મારે યાદ રાખવાના ઉન્નતિ, બરાબર.
રાખવા પડે. અમે નહીં રાખતા તમારા રસ્તા યાદ?
તને યાદ છે બેડવલ્લીના એક કઈ રસ્તા?
હા, બધા યાદ છે. એકલી એકલી જ ફરું છું, કોઈ લઈને નહીં ફરતું મને.
હા, એ મોટી એ તો તું બેડવલ્લી બેડવલ્લી ભરું છું, બહાર જવાની વાત છે. આ બધા અમરેલીના રસ્તા બધા મેં યાદ રાખ્યા.
હા, બધી ખબર છે.
તારે કાંઈ ખબર તો છે નહીં તને.
વીરપુર, બાલાસિનોર જવાનું, ત્યાંથી સરદારપુરા યાદ છે, પછી બધું ભાણપુર યાદ છે,
હા, બધું ભાણપુર યાદ છે.
પછી વીરાના મુવાડા યાદ છે, પછી મોડાસા યાદ છે, બાલા.
હા,
કેમ હોશિયારી કેમ મારે? ચોપડા એકલી ગઈ હતી,
ચોપડા
એને જઈને આવી હતી એકલી.
તેલ લેવા ગઈ ને થાર
થાર તેલ લેવા ગઈ. મામીને ફોન કર્યો, મેં કીધું મમ્મી, મમ્મી કે આ વસ્તુ ક્યાં પડી?
સીન થઈ ગયો તારે.
મેં કીધું તો ગાડીમાં પડી, ચેક કરાય. તો કે ગાડી બાર. મેં કીધું ગાડી બહાર જ પડી, ચેક કરાય. તો કે થાર ગઈ તેલ લેવા. મેં કીધું મારી ગાડીને આવું કહેવાની જરુરત કઈ રીતે થાય તારી? તો મને કે હાચીનમાં તેલ લેવા ગઈ છે.
બોલો, ત્યાં કઈ નદી છે?
એ નદીનું નામ તો આપણને આવડતું ના હોય, એટલું લાંબુ.
લો, પોતાની નદીનું નામ નથી ખબર તમને?
નદી નહીં, કોતર હે. એટલે
કોતર નહીં, નદી જ છે. ગાંડી છે. હાલો ચલો તો આપણે.
જે છે
ઉન્નતિ, તારો પોપટ થઈ ગયો તો પૂછ. સહેજ જાય ઉન્નતિ ભલે કહેતી હોય, એક ટકા મંજી દાદા જેવા નહીં લાગતા એમ કીધું.
આવું ના કરો.
ના ના, મેં જોયું ખરેખર એક ટકો નહીં.
છૂઠા છો તમે.
ક્યાંક ચા પીવા ઉભા છે ને તો કીધું સેમ મંજી દાદા જેવા છે.
એટલે આવો Vlog બનાવ્યો હતો.
અરે સેમ છે, તું જો સાગર.
એને ફોટો પાડ્યો છે.
બધા જો મને.
ઉન્નતિ એવું કે કર, એ તો ભલે બોલતી હોય, એક ટકો નથી લાગતા.
એને તું મારી જેવી કોઈ સેમ છોકરી બતાવીશ ને તો એને નહીં લાગે.
ખા તું, આ બધું ખા.
ને તું આવું નહીં બધા યાર, કેવી લાગુ છું?
તું ખા, હું કહી દઉં છું. આ બતાય બતાય, પેલું બતાય, પેલું બતાય, તું પેલું બતાય.
કિશન, તું બંધ કર. ના,
જો હું કહી દઉં છું, જો બતાય, હવે બતાય. પથ્થર ખાઈ છે ગાઈઝ.
પથ્થર નથી, ભૂતડો છે.
હું
ભૂતડો.
માટી.
ભૂત ભૂત ને ખાઈ કેવું લાગે
એ હો, હું ભૂત નહીં.
તને?
કયા એંગલ થી ભૂત લાગુ છું?
કયા એંગલથી નથી લાગતી તું?
જા જા.
તું જા, તું જા, ભાગ. હવન ચાલી રહ્યો છે ગાઈઝ. હવનમાં બીડું શું કરવાનું છે અત્યારે? એ શું ચાલે છે?
બીડું ઓમાય છે.
હા, બીડું હોમાય છે.
ઢોલરિયા પરિવારનું બીડું ઓમાય છે.
સાનું
ઢોલરિયા પરિવારનું.
શું થાય છે? બગડે છે આ. એકચ્યુઅલી બધું ચાલશે નહીં, પ્લેટફોર્મ નહીં આવે, આવું સહન નહીં કરાવવા આવે.
લાફો માર દો.
અને ગાઈઝ જો સમય નહીં ને અમને હરખો ચાલતો, એટલે બે બે વોચ પહેરે કે હરખો ચાલે. હા ગાઈઝ, ગળામાં કાંટા વાગી જાય ને કાંઈક ને.
હા,
હા, નખ માર્યો.
થઈને આવી છે.
ચલો ભાઈ, હવે નેસડીથી તો નીકળી ગયા છીએ. હું નથી કોકે આજ કમેન્ટ કરી છે, નેસડી ચોકડી નસેડી ખરું એવું કર્યું છે. વ્લોગમાં એવી કમેન્ટ આવી.
એ તો તું બહુ બોલ બોલ કરે છે ને બેવડી વલ્લી એટલે.
ઓએ હું ક્યાં બોલ્યો યાર, એમાં મારું નામ આવી ગયું, બોલો. અરે યાર,
પણ એમાં ઓલા કિશનના ગામે શું લખ્યું છે બસ સ્ટોપ પર?
બેડવલ્લી,
બેવડી વલ્લી, બેવડી વલ્લી લખેલું છે ભાઈ, તું હરખું વાંચજે. તારા એસટી ના બસ સ્ટોપ પર અમુક અક્ષર ભૂસાઈ ગયા છે એટલે બેવડી વલ્લી જ દેખાય છે.
બેડવલ્લી જ છે, એ અલગ વસ્તુ. અત્યારે આવીને જોઈ જજે બસ હાલ.
અત્યારે તો હવે નવું કર્યા પછી તો મને શું ખબર, મેં ફર્સ્ટ ટાઈમ જે વાંચ્યું હતું એ વાંચ્યું હતું.
હા એમ વાત. અરે પણ હું નહીં બોલ્યો યાર, તમે હમ અત્યારે કોકે કમેન્ટ કરી
પણ તમે તમારું નહીં કહેતા પણ યાર.
બંધ થઈ જા.
કે ચલો ભાઈ હવે અત્યારે ઉન્નતિ ક્યાં જઈએ છીએ બકા આપણે?
મારા મામાને ઘરે.
ઓકે, ઉન્નતિના મામાના ઘેર જઈએ છીએ ગાંડી ગીરમાં.
ગાંડી ગીર
આગળથી કોક ડીપર મારે છે અમને.
ગીરમાં ગીર ગઢડા, ગીર ગઢડા હો, ગીર ગઢડા.
જોઉં છું ઉન્નતિ મને કહેતી હતી રોજ કે મારા મામાને ઘેર લઈ જાઉં તને, આમ કરું ને તેમ કરું. કોઈ વાંધો નહીં, આજે હું જોઉં.
કે
બરાબર છે, let's go guys.
નસીબ
રસ્તો સરસ છે, નાનો નાનો, આમ જંગલની અંદરથી જઈ રહ્યો છે.
જંગલ છે જંગલ.
નસીબ હશે તો સિંહ બી જોવા મળી જશે.
હા,
તો કિશનને બાઇક પર બેસાડીને સિંહની બાજુમાં મૂકીને આવી જશું કે ભાઈ.
હા, આવી રીતે બી મળી જાય.
એમાં કાંઈ ફરક ના પડે, બે સિંહ ભેગા થાય વાતો કરી ખાય, એ બીજું કાંઈ હોય બીજું કાંઈ હોય નહીં.
Oh my God, oh my સાહેબ,
હું ક્યાં હું નથી, વાત સાચી છે કે નહીં?
તું કઈ ગળે નથી ઉતરતો,
સારું, કોઈ વાંધો નહીં ભાઈ, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
કાંટા વાગે છે.
હવે આ ફરી બ્રેક વાગવાની છે, હવે એવું મને દેખાઈ રહ્યું છે.
કાંટા વાગે છે.
ફરી ફરી કાંટા વગાડ દઉં તને, જો મિકીને કે ગમે તેને, મિકીએ બોલી હતી ને ઓહો એવું.
હવે તો હું એટલી આગી બેઠી છું ને, હવે તું વગાડ તો ખરી.
હું તો આજે કઈ આગળ આવું જ નહીં ને, સીટની આગળ જ ના આવું.
હા હા, તું જો ને, તું જો, તું ગમે ત્યાં હોય, મારે તારો વારો પાડવો એટલે હું ગમે તેમ કરીને પાડ દઉં.
તારી આજે બ્રેક મને લાગે જ નહીં.
સારું તાર, હાલો. લારી ચાલુ કરી, લારી ચાલુ કરી છે આપણે.
પૈસા પૈસા આપી દો પેલા, પૈસા આપો. આપણે લારી ચાલુ કરી છે અહીંયા ગીર ગઢડા રોડ આગળ, ગીર ગઢડાની સામે, એક્ઝેક્ટ ગીર ગઢડાની સામે.
હે ક્યાં આગળ? એક્ઝેક્ટ સામે.
મામલતદારને સામે
<laughs> હે, ડીશ કેટલાની છે?
કેટલાની? કેટલી?
ડીશ આપણે 50 રૂપિયાથી ચાલુ થશે.
આવે નહીં આના વાજે ચડાવતા નહીં તમે.
હું બનાવું છું ને એટલે 50 રૂપિયાની.
હું નથી સવારે તારી બેગ હું લાવ્યો તો અત્યારે તું લાવી જઈશ ને મારી બેગ.
હા, અરે જો કેમ ભેગું થશે મિત્રો?
હે કેમ?
યાર બહુ
એટલે મેં સવારે આવા શબ્દો નતા વાપર્યા તારા માટે કે
ખવાઈ ગયું છે મને, બહુ ખવાઈ ગયું છે.
ફૂલ ખવાઈ ગયું છે ને. પણ મારી વાત સાંભળ,
પણ મને કાંટા વાગતા હતા કે નહીં, મને આંખમાં આવે નથી.
આ શું થયું, આ શું થયું, આ શું થયું? આ લોહી નીકળી ગયું.
મચ્છર મચ્છર મચ્છર.
બેગ લઈ આવજે બગા, બરાબર મારી?
હા હા હા,
હા હા, નહીં, બેગ લઈને આવજે.
નહીં
ના નહીં, હું તારી બેગ લાવ્યો તો સવારે,
નહીં, લઈ આપો. અલે આ પકડ, આ પકડ.
પછી હું યાદ રાખીશ. બે બેગ તારે જ લઈને આવવાની, બરાબર? બે બેગ લઈને આવજે.
ભર પડી.
સાંભળ્યું?
મારે શું ખબર પડી?
ભલ પડી? સારું, યાદ રાખજો. એ આ ભલ પડી યાદ રાખજે તું. તો ભાઈ સરસ
So guys, welcome to your સાસરિયા.
સરસ મજાનો પવન આવી રહ્યો છે ભાઈ.
હા, ખાતેદારી કેવી થાય છે એવી છે એક એક ખાલી.
અને આ હા હા હા, ખાતિરદારી કે
જમાઈને એસી વાળો રૂમ આપ્યો, જમાઈને બેડ આપ્યો, જમાઈ જેવા જલસા કોઈ નહીં.
એ એકચ્યુઅલીમાં
અંદર બધા વાતો કરે ખબર, નીચે તો મારે જોરથી ના બોલાય.
ઉન્નતિની કાપવામાં આવે છે. ઉન્નતિની
અંદર બધા વાતો શું કરે ખબર, મારી મમ્મી, ભાભી બધા જમાઈને એસી વગર નહીં ભાવે, જમાઈને એસીમાં રાખો. ઓલા લંડનથી આવ્યા ને એને એસી વગર નહીં ભાવે ને જમાઈને નહીં ભાવે, જમાઈને રાખો, આપણે જમાઈને રાખો, લઈ જાઓ તમારા જમાઈને.
એકચ્યુઅલી ગાઈસ તમને ખબર છે ને, આપણું બધું એકચ્યુઅલી આવું જ હોય છે.
તમે
બટ અત્યારે ઉન્નતિની બધી પોલો ખુલી રહી છે અંદર, હું બધી સાંભળી રહી.
પોલ નથી ખુલતી ભાઈ, બચપનની વાતો ખુલે છે અને પોલ ના કહેવાય.
ઉન્નતિ ગાંડી થઈ ગઈ હતી ને એ બધી.
એ તો કેરી 2.5 વર્ષનું છોકરું હોય ગાઈસ, અને 2.5 વર્ષનું છોકરું અને આટલી બધી કેરી આંબા પર લાગેલી જોવે કે જેમાં ડાળી એટલી નીચી હોય ને કે આમ હાથથી પકડી શકાય, તો એ છોકરું કેટલું ખુશ થાય કેરી જોઈને.
આ છોકરું મારો ફોન પડતો ઉન્નતિ, તું મસ્તી મસ્તીમાં. તારી વાત
તમે ચોરી કરીને ખાવ છો, હું તો મારા ખુદના આંબામાં કહેતી હતી કે ભાઈ કેરી આવી એમ.
જા ને નવરું વાળું અહીંથી.
ચોરણિયા ચોરંટા, અમે એવા નથી, અમે એવા નથી.
અમે તો એવા જ છીએ, અમે એવા જ છીએ. રસ્તા ઉપર ચોરી કરતા દેખાય ને તો યાદ રાખજો, અમે તો એવા.
જીજે 35 વાળા,
પોતરી જઈએ પોતરી. તો ગાઈઝ અત્યારે છીએ અમે ગીર ગઢડામાં, બરાબર છે ને?
જીજે 14.
પવન જે આવે ને મને એમાં બહુ મજા આવે છે. સો
સો ગાઈઝ, કિશનને શરમ આવે છે અહીંયા Vlog ઉતારવાની બહુ જ, એટલે એટલા બધા Vlog નથી ઉતાર્યા. અને પ્લસ કે અમે લોકો બહુ લેટ પહોંચ્યા હતા અહીંયા, નહીં તો હું તમને વાડી વાડી બતાવત.
મને મજા આવી છે ને ભાઈ ઓળોનો રોટલો ખાવાની, એક નંબર.
હવે સવારમાં તને ભાખરી ખવડાવું ને, વર્લ્ડની બેસ્ટ એવી તો તે ક્યાંય નહીં ખાતી હોય.
ઓકે ચલો, વર્લ્ડની બેસ્ટ સવારમાં ભાખરી ખાવામાં આવશે, તમને બતાવવામાં આવશે. બટ આજના દિવસ માટે આટલું જ. So guys, bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ.
જય અંબે માં, ગણપતિ બાપ્પા.
બૌરિયા રે બાપા મોરિયા રે.
ફોર્મમાં છે, બીજું કાંઈ છે નહીં કઈ.
હું મામાના ઘરે આવી છું, ફોર્મ તો હોય ને.
ફોર્મમાં છે. ઉતરે તારી જાતને પડે એવું નથી. ભાગ નહીં, ભાગ, ચાલ ભાગ, ફરાર.
બાય.